નમસ્તે મિત્રો, આપણા શાસ્ત્ર ગ્રંથમાં કહેવામાં આવ્યું છે, મંત્રે તીર્થે દ્વિજે દેવે દૈવજ્ઞે ભેષજે ગુરુ યાદૃશી ભાવના યસ્ય સિદ્ધિર્ભવતી તાદૃશી. અર્થાત કેટલીક બાબતો એવી છે કે જેમાં ભાવ બહુ જ મહત્ત્વનો છે. મંત્ર, તીર્થ, વિધિ વિધાન કરાવનાર બ્રાહ્મણ, જેના થકી પૂજા વિધિ કરાવવામાં આવતી હોય છે, જે દેવની ઉપાસના કરવામાં આવતી હોય એ દેવ પરત્વેની શ્રદ્ધા, દૈવજ્ઞ એટલે કે જ્યોતિષી, ભેષજ એટલે ઔષધિ અને ગુરુ. આટલી બાબતો એવી છે કે એમની બાબતમાં પૂર્ણ શ્રદ્ધા રાખવામાં આવે તો જ તેનું ફલ પ્રાપ્ત થાય છે. એટલે યાદૃશી ભાવના યસ્ય, જેની જેવી ભાવના તેવી તેની સિદ્ધિ. શ્રદ્ધા પણ ભાવનાનું જ એક સ્વરૂપ છે. ભક્તિ માર્ગ આખો ભાવ પ્રધાન છે. એવી રીતે પૂજા માર્ગમાં પણ ભાવ જરૂરી છે. આટલી બધી વસ્તુઓ આપણને શાસ્ત્ર બતાવે છે કે તમે જે મંત્રની સાધના કરતા હો, તીર્થનું સેવન કરતા હો, દેવની પૂજા કરતા હો, જ્યોતિષીને તમે માનતા હો, જે ઔષધિનું સેવન કરતા હો, આ બધી બાબતો એવી છે કે એ જેટલી એમાં પ્રબળ ભાવના રાખવામાં આવે એટલું ઉત્તમમાં ઉત્તમ ફળ એને પ્રાપ્ત થાય છે. આવા જ યંત્ર, મંત્ર અને તંત્રના જાણકાર એવા મહાકાલી માતાના પ્રત્યક્ષ દર્શન કરનાર કલકત્તાના દક્ષિણેશ્વર મંદિરના પૂજારી રહી ચૂકેલા મહાન સંત, દેશભક્ત સંન્યાસી એવા સ્વામી વિવેકાનંદના પણ ગુરુ એવા રામકૃષ્ણ પરમહંસ.
એમણે પણ આ બધી બાબતોમાં પૂર્ણ શ્રદ્ધા રાખી અને પૂજા વિધિનું અને કાલી માતાની ભક્તિનું એટલું ઉત્તમ ફલ પ્રાપ્ત કર્યું કે માતાજી તેમને પ્રત્યક્ષ દર્શન કરાવતા હતા. આપણે મૂર્તિને નિર્જીવ તરીકે મોટે ભાગે જોતા હોઈએ છીએ કે આ મૂર્તિ નિર્જીવ છે, પણ એમાં પ્રાણ પ્રતિષ્ઠા થઈ ચૂકેલી હોય અને એની સાથે મનનું ભાવાત્મક જોડાણ થઈ ગયું હોય તો એ મૂર્તિ પણ ઘણું મોટું ફલ આપે છે. શાસ્ત્રમાં કહ્યું છે કે મંત્ર ગુરુ દેવતાનામ ઐક્યમ, એટલે મંત્ર, મંત્રનો અર્થ અને મંત્ર વિષયક જ્ઞાન અને એ મંત્ર સાથે જોડાયેલા દેવતા, આ ત્રણેયનું જો સમાયોજન થઈ જાય તો ચોક્કસપણે એ મંત્ર એવી મોટી સિદ્ધિ આપે કે એના જે દેવતા છે એ દેવતાની અનુભૂતિ થાય, તેમનો સાક્ષાત્કાર થાય. તો રામકૃષ્ણ પરમહંસ કાલી માતાની મૂર્તિના પૂજારી બન્યા પછી એમાં એમનો ભાવ એટલો બધો પ્રગાઢ થતો ગયો. એકવાર તો એમને માતાજીના દર્શન કરવા માટેની પ્રબળ ઈચ્છા થઈ. ખૂબ એમને એમના પ્રત્યક્ષ સ્વરૂપનો વિરહ થયો, વિયોગ થયો, મૂર્છાવસ્થામાં પહોંચી જાય એવી દશામાં આવે. ઘણીવાર એ એવા ભાવાવેશમાં આવી જાય, જાણે કે બેશુદ્ધ હોય એવી દશામાં એ કલાકોના કલાક, દિવસોના દિવસો એ વિતાવી દે. તો એ દિવસે એમને દર્શન કરવાની પ્રબળ ઈચ્છા થઈ અને એમણે કહ્યું કે હે માં, આજે તો મારે તારા દર્શન કરવા છે. જો તું દર્શન નહીં આપે તો આ તારી સામે જ આ તારી તલવાર છે, એનાથી હું મારા મસ્તકને ધડથી અલગ કરી નાખીશ, શિરચ્છેદ કરી દઈશ. હાથમાં તલવાર પકડી. માતાજીની મૂર્તિ સાથે એટલું બધું ઐક્ય હતું.
એ સ્વરૂપનું અનુસંધાન એટલું બધું મનની અંદર જોડાયેલું હતું કે માતાજી એમના ભાવ, એમની ભક્તિ એને અનુભવ કરતા હતા. એટલે માતાજીને થયું કે જો હું દર્શન નહીં આપું તો આ જે કહે છે એમ કરશે. એટલે એમણે મૂર્તિમાંથી પ્રગટ થઈ અને જે હાથમાં તલવાર લઈ અને એ પોતાનો શિરચ્છેદ કરવા જતા હતા અને એમનો હાથ પકડીને રોકી દીધા. તો મૂર્તિ પણ નિર્જીવ નથી હોતી, એમાંથી પણ જો શ્રદ્ધા હોય, ભક્તિ હોય તો જે સ્વરૂપ હોય તે સ્વરૂપનો સાક્ષાત્કાર થાય છે. રામકૃષ્ણ પરમહંસ એ એટલા બધા તંત્ર વિદ્યાના પણ જાણકાર હતા. તોતાપુરી નામના સંન્યાસી પાસેથી એમણે જ્ઞાન ગ્રહણ કર્યું, યોગને લગતું અને તંત્રને પણ લગતું. અને તોતાપુરીને જે પ્રાપ્ત કરવામાં આખી જિંદગી નીકળી ગઈ એ તેમણે માત્ર અગિયાર મહિનામાં જ જ્ઞાન ગ્રહણ કરી લીધું અને એમાં નિપુણતા પણ પ્રાપ્ત કરી લીધી. આવું એકવાર પૂર્વે પણ બનેલું કે એકવાર આવી રીતે એ મંદિરમાં બેઠેલા હતા અને એમણે ગંગાજીના ઘાટ પર એક નાવમાંથી ઉતરતી એક સ્ત્રીને જોઈ. એ ભૈરવી હતી. એણે જોયું કે આ જે પૂજારી છે, જેમનું મૂળ નામ તો ગંગાધર ચટ્ટોપાધ્યાય હતું, આપણે એમને રામકૃષ્ણ પરમહંસ નામથી ઓળખીએ છીએ, એ ભક્તિમાં એટલા બધા ઊંડા ઉતરી ગયેલ છે કે પોતાની સુધબુધ પણ ગુમાવી ચૂકેલ છે. એટલે એમણે વ્યવસ્થિત રીતે તંત્ર વિદ્યાનું જ્ઞાન આપ્યું અને માત્ર ત્રણ જ દિવસની અંદર એ એમાં પણ પારંગત થઈ ગયા હતા. આ બધી સાધનાને કારણે એ માતાજીના પ્રત્યક્ષ દર્શન કરતા, એમના નાક આગળ હાથ રાખે તો શ્વાસોશ્વાસનો અનુભવ થતો. એટલું જ નહીં, પણ ઘણી વખત એ જે ઉપરના માળ પર રહેતા હતા ત્યાં બાલિકાના સ્વરૂપે કાલી માતા એ માળમાં ઉપર ચડતા હોય તેવું દેખાય, નીચે ઉતરતા હોય તેવું દેખાય. કેટલીક વાર એ ચાલીને ગંગાજીના તટ તરફ જતા હોય તેવા પણ દર્શન થાય. એમ કાલી માતા તેમને હજરા હજુર પ્રત્યક્ષ દર્શન આપતા હતા અને એને કારણે એ સતત વધુ ને વધુ વધુ ને વધુ એમની ભક્તિમાં ડૂબેલા રહેતા. એમના ભાવાવેશની સ્થિતિ કેવી હતી એનો આપણે વિચાર કરીએ કે એકવાર રામકૃષ્ણ પરમહંસ ક્યાંક જવું હતું એટલે ગંગાના ઘાટ પર આવ્યા. એક હોડીમાં એમને જવાનું હતું અને બીજી એક હોડી સામેથી આવેલી, એમાંથી એક ગરીબડા જેવો માણસ કરગરતો હતો પેલા હોડીવાળાને કે હું તો મારા ઘેરથી પૈસા લઈને નીકળ્યો હતો, મને ખબર નહીં કે ક્યાંક પડી ગયા છે, અત્યારે મારી પાસે હોડીમાં બેસીને આવ્યો તેનું ભાડું ચૂકવવાના પૈસા નથી, પણ હું ફરી આપી જઈશ. પણ પેલો હોડીવાળો એ તું તો જુઠ્ઠું બોલતો હોય, તારી પાસે પૈસા હતા જ નહીં અને તું હોડીમાં બેસી ગયો. એની સાથે ઝઘડતો હતો. ભાવાવેશની એવી સ્થિતિમાં હતા કે રામકૃષ્ણ પરમહંસ એ વખતે કશું બોલ્યા નહીં, પણ એ હોડીવાળા સાથે એમનું મન એકરૂપ થઈ ગયું. એનો ને એનો વિચાર કરતા હતા, એના જ ધ્યાનમાં હતા. બીજી હોડીમાં બેસી ગયા, બીજા બધા લોકો પણ બેસી ગયા. એ હોડી સામેની બાજુ જવા લાગી. હજુ સહેજ આગળ ગઈ હશે અને રામકૃષ્ણ પરમહંસ બૂમો પાડવા લાગ્યા, મને મારીશ નહીં, મને મારીશ નહીં, મને મારીશ નહીં. બધા કહ્યું, સ્વામીજી તમે તો હોડીમાં બેઠેલા છો, કોઈ તમને ક્યાં મારી રહ્યું છે? તેમણે કહ્યું કે આ પેલો દુષ્ટ હોડીવાળો મને મારી રહ્યો છે, જો એ તો મને ચાબુક ફટકારી રહ્યો છે.
અને બધાએ, તમે મારા બરડા સામે જુઓ. અને બધાએ જોયું રામકૃષ્ણ પરમહંસના ખુલ્લા બરડા તરફ, તો એમના બરડા પર ચાબુકના સોળ ઉપસી આવ્યા હતા. એટલું જ નહીં, પણ એ સોળમાંથી લોહી પણ ટપકવા લાગ્યું હતું. આ બાજુ પેલો હોડીવાળો આજુબાજુમાં કોઈ નથી એ જોઈને આ ગરીબડા ભલા ભોળા માણસને ચાબુકથી મારી રહ્યો હતો. આવી રીતે પૈસા ના હોય તો હોડીમાં બેસી ના જવું જોઈએ. અને એની સાથે રામકૃષ્ણ પરમહંસનું મન એકરૂપ બની ગયું હતું. એને કારણે એને જે પીડા થતી હતી તેનો અનુભવ રામકૃષ્ણ પરમહંસ પોતે કરી રહ્યા હતા. તો કોઈકનું દુઃખ પોતાના ઉપર લઈ લેવાની માત્ર યોગી પુરુષોમાં સહાનુભૂતિ હોય છે એવું નથી, પણ રામકૃષ્ણ પરમહંસ જેવા મહાન યોગી અને સંતોમાં સહાનુભૂતિથી પણ ઉપર સમાનુભૂતિ હોય છે, સમ અનુભૂતિ. જે અનુભૂતિ પેલા હોડીવાળાને થઈ પીડાની, એ રામકૃષ્ણ પરમહંસને થઈ. જે સોળ એના બરડા ઉપર ઉપસ્યા એ રામકૃષ્ણ પરમહંસના બરડા ઉપર ઉપસ્યા. આ રીતે સંતો બીજાને મદદરૂપ થવા હંમેશા તૈયાર રહેતા હોય છે. રામકૃષ્ણ પરમહંસ પોતે જ એમના જે સુંદર વિધાનો છે, એમની જે પ્રેરક વાણી છે, એમાં પણ એક જગ્યાએ કહે છે કે બીજાને મદદરૂપ થવું એ બહુ જ મોટી વાત છે. જો તમે બીજા કોઈને મદદરૂપ થઈ શકતા હો તો એ એટલું મોટું પુણ્ય છે કે દસ હજાર કે વીસ હજાર જેટલા જન્મો તમે લો ને અને એમાં કોઈક તમે ક્રિયાકર્મ કરો, એમાં કોઈ તમે પૂજા વગેરે કરો, એનું જે ફલ મળે એના કરતાં કોઈ દીન દુઃખી માણસને મદદરૂપ થવું એ વધારે લાભકારક છે, વધારે પુણ્ય આપનારું છે. એટલે એ વ્યક્તિને પોતાને આધ્યાત્મિક રીતે લાભ કરાવે છે, એના પુણ્યનો ઉદય કરે છે અને એ મોટામાં મોટો ગુણ છે, ભક્તિનો મોટામાં મોટો ગુણ છે કે ક્ષમા, આર્જવતા, દયા, આ બધા ગુણો માનવીએ જીવનમાં કેળવવા જોઈએ તો જ એનો સાચા અર્થમાં આધ્યાત્મિક વિકાસ થયો છે એમ કહેવાય.